આ દિવાળી વેકેશનમાં તમે પણ જો દીવ ફરવા જવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય, વિચારી રહ્યા હોય, તો આજના વિડીયોમાં દીવમાં ફરવાલાયક બેસ્ટ જગ્યાઓ વિશેની હું તમને તમામ માહિતી આપીશ. અહીંયા કઈ રીતે પહોંચી શકાય, ટિકિટનો શું ચાર્જ છે અને શું શું દીવમાં જોવાલાયક છે, એ તમામ માહિતી જાણીશું આજના વિડીયોમાં.
અત્યારે પહેલા લોકેશન પર મિત્રો પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો અત્યારે સાડા આઠ જેટલો સમય થઈ ગયો છે. અને દીવમાં આવીએ ને તો દીવની ફેમસ જગ્યા એ કહેવાય છે દીવ ફોર્ટ, એટલે કે દીવ કિલ્લો. એ લોકેશન પર હું અત્યારે પહોંચી ગયો છું. સરસ મજાની તમે ગાડી છે, કંઈ પાર્કિંગ તમારે કરવું હોય તો એનો ઓપ્શન તમને કિલ્લાની બેક સાઈડ ઉપર મળી જશે કે જ્યાં તમારે ફોર વ્હીલર છે, કોઈ બી વ્હીકલ લઈને આવ્યા હોય ત્યાં પાર્કિંગ થઈ જશો. રેટ અલગ અલગ છે, ગાડીના મેં ચૂકવ્યા છે ભાઈ પચાસ રૂપિયા. ત્યારબાદ થોડા તમે ચાલતા આગળ આવશો તો આ દીવ કિલ્લાનું એન્ટ્રન્સ છે અને એની એક્ઝેક્ટ સામે દીવ ફોર્ટનું જે ટિકિટ કાઉન્ટર છે અહીંયા જોવા મળી જશે, કે જ્યાં તમે નજીક આવી જાઓ તમને બતાવી દઉં રેટ. તો મિત્રો હવે ટિકિટ રેટની વાત કરી દઈએ ને તો તમે જોઈ શકો છો પંચોતેર રૂપિયા રહેવાના છે સાત વર્ષથી લઈને પંદર વર્ષ સુધીનું એજ ગ્રુપ હોય ત્યાં. ત્યારબાદ પંદર વર્ષથી અબાઉ હોય તો ટિકિટ રેટ રહેવાનો છે સો રૂપિયા. તો આપણે ટિકિટ આપણી લઈ લીધી છે. હવે અહીંયાથી અંદર આપણે એન્ટ્રી લઈશું અને શું જોવાલાયક છે એ તમને આગળ વિડીયોમાં બતાવીએ છીએ. તો અંદર એન્ટર થતાની સાથે મિત્રો આ પ્રમાણેનો સરસ વ્યૂ જોવા મળે છે. એક દરવાજો છે વિશાળ, એ અહીંયા જશે, ત્યાં આપણે પછી જઈએ છીએ. એક ગેટ અહીંયા આપણને જોવા મળી રહ્યો છે અને આ ગેટમાંથી જે સીનો એટલે કે સમુદ્રનો જે વ્યૂ આવે છે ને એ તમને જોવા જોરદાર મળી જવાનો છે. જો હા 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 જોરદાર ભાઈ, ઠંડા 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 અહીંયા પવનો વાઈ રહ્યા છે અને આ જગ્યા પરથી ભાઈ દીવ ફોર્ટ આખો આપણને જોવા મળે છે. જોઈ શકો છો થ્રી સિક્સટી વ્યૂ આખો કેવો આવે છે. હવે મિત્રો આ દીવ ફોર્ટના ટાઈમિંગની વાત કરી દઉં ને તો સવારે આઠ વાગે છે એ ત્યાં ટિકિટ કાઉન્ટર ચાલુ થઈ જાય છે અને પાંચ સાડા પાંચ સુધી અહીંયા મિત્રો એન્ટ્રી મળતી હોય છે. અને ખાસ કરીને જો તમે દિવાળી વેકેશનમાં પ્લાન કરતા હોય ને તો અત્યારે હું તો સવારના સમયમાં આવી ગયો છું, કારણ કે બપોરના સમયમાં ગરમીને એવું બધું હોય તો જો તમારે સારી રીતે તમારે ટાઈમ સ્પેન્ડ કરવો હોય, ફોટોગ્રાફી કરવી હોય તો સવારનો ટાઈમિંગ છે ને એ બેસ્ટ રહેવાનો છે. તો જો આ પ્રમાણે બેસવા માટે સરસ મજાના સેટઅપ અહીંયા કરેલું છે કે જ્યાં તમે નિરાતે દસ પંદર મિનિટ આ રીતે બેસી શકો છો અને ફોટોગ્રાફી કરવા માટે પણ બે ત્રણ સ્પોટ ત્યાં દેખાઈ રહ્યા છે. તો ત્યાં આપણે જઈએ, ત્યાં તોપો રાખેલી છે, તો ત્યાંથી કેવો વ્યૂ આવે છે ને એ તમને વિડીયોમાં આગળ બતાવી દઈએ. મિત્રો સી સાઈડ જે વ્યૂ હતો તેની એક્ઝેક્ટ સામેની બાજુ એક ગેટ મેં આગળ તમને વાત કરી, ત્યાંથી આપણે ચાલતા ચાલતા અહીંયા આવીશું. ગેટની અંદર આવતાની સાથે દીવ ફોર્ટ, દીવ કિલ્લાનો જે સરસ મજાનો વ્યૂ છે એ આપણને જોવા મળે છે અને સેન્ટરમાં એક ગાર્ડન બનાવવામાં આવ્યું છે કે જ્યાં તમે ભાઈ ફોટોગ્રાફી સરસ રીતે કરી શકો છો. અને જો સવારનો સમય છે એટલે કે શાંત એકદમ મસ્ત વાતાવરણ છે, આ બાજુ સફાઈ થઈ રહી છે અને આ ગાર્ડનની એક્ઝેક્ટ પાછળ આપણને દેખાય છે દીવા દાંડી.
જોઈ લો તમે અહીંયા. અને હવે જોઈએ છે આપણે, ઘણા બધા રૂમ છે અહીંયા ઉપર બનેલા છે. મિત્રો, અત્યારે દીવ ફોર્ટમાં આપણે સેન્ટર પોઈન્ટ ઉપર પહોંચી ગયા છે. એક રસ્તો છે તે અહીંયા ઉપર પણ જાય છે, ત્યાં પણ મિત્રો આપણે જઈશું. કેવો વ્યૂ આવે છે તમને આગળ વિડીયોમાં બતાવીએ. બાકી જોઈ શકો છો આ પ્રમાણેનો વ્યૂ અહીંયાથી જોવા મળે છે. જેન્ટ્સ અને લેડીઝ વોશરૂમ અહીંયા અવેલેબલ છે, તો જો તમારે વોશરૂમ કરવા બરવા જવું હોય તો અહીંયા જઈ શકો છો, અંદર અવેલેબલ છે. ત્યારબાદ મિત્રો અલગ અલગ ઘણી બધી જગ્યાઓ તમને આ પ્રમાણે મળશે કે જ્યાં તમે બેસી શકો છો. દીવ ફોર્ટને એક્સપ્લોર કરતાં અંદાજિત મિત્રો એકથી દોઢ કલાક જેટલો સમય લાગે. ફરી ફરીને થાક લાગે ને તો ઠેર ઠેર તમને આવી બધી જગ્યાઓ મળી જવાની છે કે જ્યાં તમે થાક્યા હોય તો બેસી શકો છો. તો હવે મિત્રો આપણે અહીંયાથી જઈએ છીએ ઉપર અને ત્યાંથી કેવો વ્યૂ આવે છે ને એ તમને વિડીયોમાં આગળ બતાવીએ. અત્યારે મિત્રો આપણે ઉપરની બાજુ આવી ગયા છે અને જોઈ શકો છો અહીંયા જે પ્રાચીન જે તોપો છે એ અહીંયા રાખવામાં આવી છે. એક અહીંયા છે, એક આ બાજુ તમે જોઈ શકો છો. દીવા દાંડીનો જે વ્યૂ છે એ અહીંયાથી પણ મિત્રો સરસ આવી રહ્યો છે. અને આ લોકેશન પર મિત્રો તમે ઊભા ઊભા તમે દરિયાને શાંતિથી તમે જોઈ શકો છો. જો ચારે બાજુ આપણને પાણી પાણી ને પાણી જ દેખાશે. કેટલો સરસ મજાનો વ્યૂ અત્યારે આવી રહ્યો છે. અને અહીંયાથી મિત્રો એક બીજો રસ્તો છે, નીચે જવાય છે ત્યાં. તો મિત્રો આ દીવ ફોર્ટમાં તમને ફોટોગ્રાફી કરવાના જો શોખીન હોય ને તો તમને મજા આવી જવાની છે. બીજું કંઈ ખાસ જોવા જેવું છે નહીં મિત્રો. હા, આ દીવાદાંડી પર જો તમારા પાસે સમય હોય તો તમે જઈ શકો છો, ત્યાં ફોટો ક્લિક કરાવી શકો છો. અને ત્યાંથી ઉપર છે, ઉપરની બાજુ, એટલે તમને વ્યૂ સારો એવો તમને દરિયાનો ને એવું ત્યાંથી તમને જોવા મળી જશે. બાકી આ પ્રમાણેનું અલગ અલગ ગાર્ડન તમને જોવા મળશે અને વિન્ટેજ જે જૂની પ્રાચીન જગ્યાઓ છે ને એ તમને જોવા મળવાની છે. અને જ્યાં પહેલાંના સમયમાં જે યુદ્ધ સમયે જે સાધનો વપરાતા હતા એ અહીંયા રાખવામાં આવ્યા છે. જો આ પ્રમાણેના. બીજું કાંઈ ખાસ મિત્રો નથી દીવ ફોર્ટની અંદર. અને હા, આ દીવ ફોર્ટને મિત્રો એક્સપ્લોર કરતાં કરતાં અંદાજે તમારે દોઢેક કલાક જેટલો સમય થઈ ગયો છે. તો હવે જઈએ છીએ મિત્રો નેક્સ્ટ લોકેશન પર. તો મિત્રો અત્યારે સેકન્ડ લોકેશન પર આપણે પહોંચી ગયા છીએ, જે તમે મારી પાછળ જોઈ શકો છો વિશાળ જે જહાજ છે, જે શીપ છે, જેનું નામ છે ખુકરી. જો આ પ્રમાણેનું કંઈક આપણને ભાઈ જોવા મળે છે.
હવે તમે ગાડી બાડી લઈને આવ્યા હો ને તો આ મેઇન રસ્તો છે દીવ ફોર્ટ જવાનો. સાઈડમાં તમને ઘણા બધા ઓપ્શન પાર્કિંગના મળશે, જેના માટે તમારે તમારા સાથે ગાડી હોય તો પચાસ રૂપિયા તમારે ચૂકવવા પડશે. પચાસ રૂપિયા ગાડી બાડી તમારે અહીંયા પાર્ક થઈ જાય ત્યારબાદ આગળ એક રસ્તો છે, ત્યાં ટિકિટ કાઉન્ટર છે, ત્યાં કેશ અને યુપીઆઈ એલાઉડ નથી, ઓનલી કાર્ડ જ એલાઉડ છે. એટલે એ બાબતનું તમે મિત્રો ખાસ તમે ધ્યાન રાખજો. ટિકિટ કાઉન્ટરથી મિત્રો સીધા આપણે ચાલતા આગળ જઈશું ને તો આ પ્રમાણેનું જે ખુકરી જે જહાજ જે શીપ છે જે મ્યુઝિયમ અંદર બનાવવામાં આવ્યું છે. જો તમારા પાસે સમય હોય તો આ એક જગ્યા તમારા માટે બેસ્ટ રહેવાની છે. એક સ્કૂલનું ગ્રુપ આવ્યું છે ટૂરનું, તો જો સરસ મજાનું ભાઈ એન્જોય કરી રહ્યું છે. તો જો તમારે જવું હોય તો આ બીજું લોકેશન છે. અને દીવ ફોર્ટથી માત્ર ને માત્ર બસો મીટરના અંતર પર મિત્રો જોવા મળી જશે આ શીપ ખુકરી. દીવ ફોર્ટથી મિત્રો અંદાજિત ત્રણસો મીટરના અંતર પર આવેલ એક જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છે, જે તમે જોઈ શકો છો ચર્ચ, જેનું નામ છે સેન્ટ પોલ ચર્ચ. ગાડી આપણી છે અહીંયા પાર્ક થઈ ગઈ છે, પાર્કિંગની ફેસિલિટી અહીંયા અવેલેબલ છે. અહીંયા તમે બનાવવામાં આવ્યું છે પાર્કિંગ, જ્યાં તમારા સાથે જે વ્હીકલ આવે હોય ગાડી બાડી છે એ અહીંયા પાર્ક કરી શકો છો તમે. પાર્કિંગ તમારું થઈ જાય ત્યારબાદ તમને આ રસ્તા માટે તમે એન્ટ્રી લેશો તો અહીંયા સેન્ટ પોલ ચર્ચનો મેઇન એન્ટ્રી ગેટ છે એ આવી જશે. અને અહીંયા પ્રાર્થના સભા જે ગૃહ છે એ અહીંયા બનાવવામાં આવ્યો છે. અંદર વિઝિટ મેં કરી મિત્રો, પરંતુ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી છે એ અંદર એલાઉડ નથી, એટલે કે અંદરનું જે વિડીયોગ્રાફી અંદરનું જે શૂટ છે એ હું તમને નહીં બતાવી શકું, એના માટે સોરી. બાકી જો તમે દીવમાં આવો છો ને તો કિલ્લો એક્સપ્લોર કરીને આ રસ્તા માટે તમે ત્રણસો મીટર જેવા આવશો ને તો તમને આ જગ્યા જોવા મળી જશે. તો આ જગ્યાની પણ તમે અચૂકથી વિઝિટ કરી શકો છો. જગ્યાનું નામ છે સેન્ટ પોલ ચર્ચ. મિત્રો દીવ શહેરથી ત્રણથી ચાર કિલોમીટર દૂર આવેલી એક જગ્યા પર આવી ગયા છે અને આ જગ્યાનું વિશેષ મહત્ત્વ છે. જો તમે દીવમાં આવો ને તો બધી જગ્યાએ તમે જાઓ કે ના જાઓ પણ મહાદેવના દર્શન કર્યા વગર ના જતા. હું અત્યારે મિત્રો પહોંચી ગયો છું દીવમાં આવેલ પ્રાચીન ગંગેશ્વર મહાદેવ મંદિરના દર્શને. જોઈ શકો છો તમે મારી પાછળ છે પાંડવકાલીન મંદિર છે અને અહીંયા મિત્રો પાંચ શિવલિંગ પાંડવો દ્વારા સ્થાપવામાં આવ્યા હતા અને વનવાસ દરમિયાન પાંડવો અહીંયા રોકાયા હતા અને પાંચ શિવલિંગને અહીંયા સ્થાપના કરી હતી. તો તમે મિત્રો દર્શન કરી શકો છો. અહીંયા આવવા માટે મિત્રો તમારે દીવ શહેરથી ત્રણથી ચાર કિલોમીટર તમારે આવવું પડશે. વિશેષ મિત્રો વાત કરું તો પાર્કિંગની ફેસિલિટી છે. પચાસ રૂપિયા તમે પાર્કિંગના અહીંયા તમે આપશો ને તો ગાડી છે તમારી પાર્ક થઈ જશે. ત્યારબાદ તમે ચાલતા ચાલતા થોડા આગળ આવશો તો આ જે પ્રાચીન મંદિર છે આવી જશે. તો ચાલો મિત્રો હવે આપણે મંદિરમાં જઈએ, તમને પણ મિત્રો ઘર બેઠા દર્શન કરાવીએ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો હવે આપણે શૂઝ ઉતારી દઈએ છીએ અને ત્યારબાદ તમને મંદિરમાં મંદિરમાં દર્શન કરાવીએ અને ત્યાંથી કેવો વ્યૂ આવે છે ને એ તમને વિડીયોમાં આગળ બતાવીએ.
તો મિત્રો, અત્યારે પાંચમા લોકેશન પર આપણે પહોંચી ગયા છીએ અને આ જગ્યા છે દીવની સૌથી પ્રખ્યાત જગ્યા, જે છે નાગવા બીચ. મારી પાછળ તમે જોઈ શકો છો, જોઈ લો, આ છે નાગવા બીચ. સુંદર મજાનો ભાઈ બીચ અહીંયા આવેલો છે દીવની અંદર અને બધા લોકો દીવ આવે ને તો આ નાગવા બીચ ઉપર જરૂરથી આવતા હોય છે, કારણ કે આ નાગવા બીચ પર ઘણી બધી વોટર સ્પોર્ટની એક્ટિવિટી હોય છે ને એ થતી હોય છે. પરંતુ મિત્રો, અત્યારે કલેક્ટર તરફથી અથવા ગવર્મેન્ટ તરફથી હજુ પરમિશન મળી નથી, એટલે હું અત્યારે આવ્યો હતો અને મને એવું હતું કે ભાઈ વોટર સ્પોર્ટ એક્ટિવિટી પણ હોય તો એ એ બધી ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચાડું કે ટિકિટનો કેટલો રેટ હોય છે. પણ અત્યારે મિત્રો અહીંયાથી એવું જાણવા મળ્યું છે કે વોટર સ્પોર્ટ એક્ટિવિટી છે ને એ અહીં શરૂ થઈ નથી, એટલે બેથી ત્રણ દિવસ પછી મિત્રો આ વોટર સ્પોર્ટ એક્ટિવિટી છે અહીંયાથી મિત્રો એવું જાણવા મળ્યું છે કે ચાલુ થઈ જશે. એટલે કે દિવાળીની રજાઓમાં જો તમે આવો ને તો તમને અહીંયા વોટર સ્પોર્ટ એક્ટિવિટી છે ને એ ચાલુ મળી જશે. નાગવા બીચ સિવાય મિત્રો બીચની વાત કરું ને દીવમાં જોવાલાયક બીચો તો ઘોઘલા બીચ છે, ત્યારબાદ જલંધર બીચ છે, ચક્રતીર્થ બીચ છે, ત્યારબાદ કામરેલ બીચ, એવા ત્રણથી ચાર અલગ અલગ બીચો આવેલા છે. જો તમે સમય લઈને આવ્યા હોય અને દીવમાં જ સ્ટે કરવાનો પ્લાન હોય ને તો આ ત્રણથી ચાર બીચની તમે વિઝિટ કરી શકો છો. બાકી આપણા સૌ કોઈ લોકોનો ફેવરેટ બીચ એટલે કે ભાઈ નાગવા બીચ ઉપર હું અત્યારે મિત્રો ઊભો છું. જોઈ લો તમે કે આ પ્રમાણેનો સરસ વ્યૂ આવે છે અને જો અહીંયા લખેલું છે ડી I U Diu અને આ બીચ ચોખ્ખો પણ છે અને સાથે સાથે જો તમારે અહીંયા નાહવું હોય તો જે ટુરિસ્ટો આવ્યા છે નાહી પણ શકે છે. જો ઘણા લોકો જે આવ્યા છે જે એન્જોય કરી રહ્યા છે અને માની લો કે તમારે કોઈ એક્ટિવિટી પણ કરવી નથી, નાહવું પણ નથી, ફક્ત ને ફક્ત બેસવું છે, તો સરસ મજાનો આ પ્રમાણેના અલગ અલગ લોકેશન અહીંયા જોવા મળે છે કે જ્યાં તમે નિરાંતે બેસીને દરિયાને આ પ્રમાણે તમે નિહાળી શકો છો. અને આ નાગવા બીચની એક્ઝેક્ટ સામેની બાજુ આપણને ઘણા બધા જે ફૂડ સ્ટોલ છે એ જોવા મળે છે કે જ્યાં તમને ગુજરાતી થાળી, પંજાબી થાળી, ત્યારબાદ કોઈ પણ નાસ્તો બાસ્તો તમારે ખાવું હોય તો ઘણા બધા સ્ટોલ અહીંયા તમને જોવા મળી જશે. અને હા, એક અગત્યની વાત હું તમારા સાથે શેર કરવા માગું છું કે દીવમાં કોઈ પણ જગ્યાએ મિત્રો તમે આવો છો ને તો તમારે પાર્કિંગ પેઠે પચાસ રૂપિયા તમારે ચૂકવવા પડશે. હા, કોઈ પણ જગ્યાએ તમે જશો ને દરેક જગ્યાએ કોમન ચાર્જ છે, પચાસ રૂપિયા વસૂલવામાં આવે છે પાર્કિંગ પેઠે. તો તમારું પાર્કિંગ બાર્કિંગ છે તમારું આસાનીથી મિત્રો થઈ જશે, મળી જશે, એનો પાર્કિંગનો કોઈ મિત્રો ઇસ્યુ નથી. તો I hope કે મિત્રો વિડીયો જોવાની તમને મજા આવી હશે અને તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. નેક્સ્ટ વિડીયોમાં નવી જગ્યા અને નવી જ કોઈ માહિતી અને નવા વિડીયો સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને હા, આ વિડીયો તેવા તમામ મિત્રો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકો દીવ આવવાના. જય જય ગરવી gujarat, જય હિન્દ.